આજરોજ દાહોદ તાલુકા ખાતે 10મી ફ્રેન્ડલી ક્રિકેટ ટુર્નામેન્ટનું ઠક્કરબાપા વિદ્યા વિહાર મેદાનમાં ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં દાહોદ તાલુકા બીઆરસી રાજુભાઈ, દાહોદ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘના પ્રમુખ મુકેશભાઈ મછાર, મંત્રી ધર્મેન્દ્રભાઈ લબાના, દાહોદ જિલ્લા પ્રાથમિક શિક્ષક સંઘના ઉપપ્રમુખ અને આયોજક નરેન્દ્રભાઈ ડામોર તેમજ અન્ય આયોજકો અને શિક્ષક મિત્રોની હાજરી રહી હતી. ટુર્નામેન્ટના ઉદ્ઘાટન સાથે દાહોદ તાલુકા પ્રાથમિક શિક્ષક સંઘ તરફથી man of the match trophy માટે 5001 રૂપિયાનું ઇનામ આપવાની જાહેરાત કરવામાં આવી. આ ઉપરાંત રાજેશભાઈ દ્વારા 1100 રૂપિયાની અને મુકેશભાઈ દ્વારા ચા નાસ્તા માટેની સહાય જાહેર કરવામાં આવી. આ ટુર્નામેન્ટ દર વર્ષે એકતા, સહકાર અને ખેલદિલીની ભાવનાથી આયોજિત કરવામાં આવે છે અને આ વર્ષે પણ ટુર્નામેન્ટ ખૂબ જ સફળ રીતે પૂર્ણ થાય તેવી શુભેચ્છાઓ મહાનુભાવોએ વ્યક્ત કરી. રિપોર્ટર સલમાન મોરાવાલા, સંતરામપુર.